નમસ્કાર મિત્રો, સ્વાસ્થ્ય બુકના આજના આ ખૂબ જ ખાસ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે જો તમે કેસરવાળું દૂધ યોગ્ય રીતે પીશો તો એટલા મોટા ફાયદા થશે કે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા પછી પણ તમને તે લાભ નહીં મળે? મિત્રો, એક ગ્લાસ દૂધમાં કેસર ભેળવીને પીવાથી લગભગ ઓગણીસ પ્રકારની ભયંકર બીમારીઓ જડમૂળથી ખતમ થઈ શકે છે. આજે આ વિડીયોમાં અમે તમને ખૂબ જ ખાસ અને ઊંડી જાણકારી જણાવીશું. આ જાણકારી સીધી આયુર્વેદના તે પ્રાચીન પુસ્તકમાંથી લેવામાં આવી છે જેનું નામ અષ્ટાંગ હૃદયમ છે અને જેને મહાન ઋષિ રામદાસજીએ હજારો વર્ષો પહેલા લખ્યું હતું. રામદાસ ઋષિજીએ વિગતવાર જણાવ્યું છે કે કેસરવાળું દૂધ કેવી રીતે પીવું જોઈએ, ક્યારે પીવું જોઈએ અને કયા પ્રકારની શારીરિક પ્રકૃતિવાળા લોકોએ તેનું સેવન કઈ માત્રામાં કરવું જોઈએ.
કારણ કે સાચું કહું તો મોટાભાગના લોકો કેસરનું દૂધ પીતી વખતે એટલી મોટી ભૂલો કરે છે કે ફાયદાની જગ્યાએ શરીરને નુકસાન પહોંચાડે છે. દરેક માણસનું શરીર અલગ પ્રકૃતિવાળું હોય છે. આયુર્વેદ અનુસાર મુખ્યત્વે ત્રણ પ્રકારની પ્રકૃતિ હોય છે: વાયુ, પિત્ત અને કફ. જો તમને ખબર નથી કે તમારી પ્રકૃતિ કઈ છે અને તમે રોજ કેસરવાળા દૂધનું સેવન કરવાનું શરૂ કરી દો છો, તો ઘણીવાર તેના ખૂબ જ ખતરનાક પરિણામો પણ સામે આવી શકે છે. તેથી સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે તમારી બોડી કયા પ્રકારની છે. રામદાસ ઋષિજીએ આ વિશે સ્પષ્ટ લખ્યું છે. હવે હું તમને જણાવું છું કે કયા સમયે કેસરવાળું દૂધ પીવું જોઈએ, કેટલી માત્રામાં પીવું જોઈએ અને તે કયા કયા રોગોને સંપૂર્ણપણે ખતમ કરી દે છે. પરંતુ મિત્રો, તે પહેલાં તમને એક નાની વિનંતી છે કે વિડીયોને ધ્યાનથી અંત સુધી જરૂર જુઓ. જો તમને આ વિડીયો સારો લાગે તો તેને લાઇક કરવાનું ભૂલશો નહીં. લાઇક કરવાથી અમને પૈસા તો નથી મળતા, પણ તમારી એક નાની લાઇક અમારા માટે ખૂબ મોટું મોટિવેશન બની જાય છે અને અમને નવા નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે છે.
તો ચાલો હવે સીધા મુદ્દા પર આવીએ. સૌથી પહેલા જાણીએ કે કેસરવાળું દૂધ કયા લોકોએ પીવું જોઈએ અને કયા લોકોએ ન પીવું જોઈએ. મિત્રો, આ જાણકારી ખૂબ જ મહત્વપૂર્ણ છે, પરંતુ અવારનવાર યુટ્યુબ પર કોઈ તમને આ રીતે વિગતવાર નથી જણાવતું. સૌથી પહેલો નિયમ એ છે કે કેસરવાળું દૂધ પીતા પહેલા તમારા શરીરનો સ્વભાવ સમજવો ખૂબ જ જરૂરી છે. એટલે કે એ જાણો કે તમારી બોડી વાયુ પ્રકૃતિની છે, પિત્ત પ્રકૃતિની છે કે પછી કફ પ્રકૃતિની છે. હવે સવાલ ઊભો થાય છે કે વાયુ પ્રકૃતિ આખરે શું હોય છે? તો જો તમારા હાથ પગમાં અવારનવાર દુખાવો રહે છે, ઘૂંટણમાં જકડન રહે છે, પીઠ અને કમર વારંવાર દુખે છે, હાડકાં નબળા રહે છે, તમને શ્વાસ લેવામાં તકલીફ રહે છે, અસ્થમાની સમસ્યા છે અથવા વારંવાર થાક અને નબળાઈ અનુભવાય છે, તો સમજી લો કે તમારું શરીર વાયુ પ્રકૃતિનું છે અને તે બગડેલું છે.
હવે વાત કરીએ પિત્ત પ્રકૃતિની. જો તમારો ચહેરો હંમેશા ઓઇલી રહે છે, ચહેરા પર વારંવાર પિમ્પલ્સ નીકળી આવે છે, દાણા થઈ જાય છે, પેટમાં ગરમી વધારે રહે છે અને તમને તીખી ગરમ વસ્તુઓ ખાવાથી તકલીફ થાય છે, તો આ બધું આ વાતનો સંકેત છે કે તમારી પિત્ત પ્રકૃતિ અસંતુલિત થઈ ચૂકી છે. હવે ત્રીજી પ્રકૃતિ એટલે કે કફ પ્રકૃતિને સમજો. જો વાતાવરણમાં હળવો ફેરફાર થતાં જ તમને ખાંસી, શરદી થઈ જાય છે, શરદી અને તાવ જલ્દી પકડી લે છે, તમારી ઇમ્યુનિટી ખૂબ નબળી રહે છે અને ઋતુગત ફેરફારોમાં તમારું શરીર જલ્દી બીમાર પડી જાય છે, તો તેનો અર્થ એ છે કે તમારી કફ પ્રકૃતિ બગડેલી છે. તો મિત્રો, આયુર્વેદ અનુસાર આ ત્રણેય પ્રકૃતિઓમાં કેસરવાળું દૂધ અલગ અલગ રીતે, અલગ અલગ માત્રામાં અને અલગ અલગ સમયે પીવું જોઈએ.
સાચી જાણકારી અષ્ટાંગ હૃદયમ જેવી કિતાબમાં જ મળે છે. એટલા માટે જો તમે તમારા શરીરની પ્રકૃતિને ધ્યાનમાં રાખીને કેસરવાળું દૂધ પીશો તો જ તમને તેનો પૂરો ફાયદો મળશે. હવે વાત કરીએ કે કેસરવાળું દૂધ પીવાથી કઈ કઈ ભયંકર બીમારીઓ જડમૂળથી ખતમ થઈ શકે છે. માની લો કે તમને ઋતુ બદલાતા તરત શરદી, ખાંસી, ઉધરસ અને તાવ થઈ જાય છે. તેનો સીધો અર્થ એ છે કે તમારી કફ પ્રકૃતિ બગડી ચૂકી છે. આવા લોકોને કેસરવાળું દૂધ ક્યારે અને કેવી રીતે પીવું જોઈએ? તો ધ્યાન રાખો મિત્રો, જે લોકોની કફ પ્રકૃતિ બગડી છે તેમને રાત્રે સૂતા પહેલાં કેસરવાળું દૂધ પીવું જોઈએ. અહીં લોકો સૌથી મોટી ભૂલ કરે છે. ઘણા લોકો એક ગ્લાસ દૂધમાં પુષ્કળ કેસર નાખી દે છે. આ રીત બિલકુલ ખોટી છે. સૌથી પહેલાં તો એ સમજી લો કે કેસરવાળા દૂધ માટે ભેંસનું દૂધ વાપરવું નથી. શુદ્ધ ગાયનું દૂધ સૌથી સારું હોય છે અને જો તે ન મળે તો બકરીનું દૂધ તેનાથી પણ વધુ ઉત્તમ માનવામાં આવે છે.
હવે તેમાં કેસરની માત્રા કેટલી હોવી જોઈએ? તો માત્ર ચારથી પાંચ તાંતણા અથવા ઝીરો પોઈન્ટ એકથી ઝીરો પોઈન્ટ બે ગ્રામ શુદ્ધ કાશ્મીરી કે ઈરાની કેસર પૂરતું છે. તેને પહેલાં પાંચથી દસ મિનિટ હુંફાળા દૂધમાં પલાળીને ઘસી લો. પછી આખું દૂધ ભેળવી લો. તેમાં એક ચમચી મધ કે મિશ્રી પણ નાખી શકાય છે. આ કોમ્બિનેશન કમાલ કરી દે છે અને એક જ રાતમાં શરદી, ખાંસી, ઉધરસ અને તાવ જેવા લક્ષણોને જડમૂળથી ખતમ કરી દે છે. તો ચાલો હવે જાણીએ બીજા મોટા ફાયદા વિશે, એટલે કે કેસરવાળું દૂધ પીવાથી કઈ બીજી ભયંકર બીમારી જડમૂળથી ખતમ થઈ શકે છે. મિત્રો, અવારનવાર મને લોકો સવાલ કરે છે. કોઈ કહે છે કે સર, હું તો રોજ આઠથી લઈને દસ દસ રોટલી ખાઈ લઉં છું, પરંતુ છતાં પણ મારું વજન બિલકુલ નથી વધતું. જ્યારે કેટલાક લોકો કહે છે કે સર, હું તો માત્ર એક રોટલી ખાઉં છું,
છતાં પણ મારું શરીર ખૂબ જાડું થઈ ગયું છે. હવે અસલ કારણ શું છે? તેનું સૌથી મોટું કારણ છે તમારું બગડેલું મેટાબોલિઝમ.
તો હવે તેમાં કેસરવાળા દૂધનો પ્રયોગ કેવી રીતે કરવો તે જાણી લો. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ શુદ્ધ ગાયનું હૂંફાળું દૂધ લો. તેમાં તમારે એક ચમચી ત્રિફળા ચૂર્ણ નાખવું છે. સાથે ચારથી પાંચ કેસરના તાંતણા પહેલાથી પલાળીને ભેળવો. જો તમે આ નુસ્ખાને સતત બે અઠવાડિયા સુધી નિયમિત રૂપે અપનાવો છો, તો તમારું પેટ સાફ થવાનું શરૂ થઈ જશે, મેટાબોલિઝમ ઝડપી થશે અને વજનનું અસંતુલન ધીમે ધીમે ઠીક થવા લાગશે. હવે જાણીએ આગલી બીમારી વિશે. જો તમને વાયુ સંબંધિત કોઈ પણ બીમારી છે, સાંધામાં દુખાવો, હાડકામાં નબળાઈ, ઘૂંટણમાં જકડન, આર્થરાઇટિસ, ગાઉટ, તો કેસરવાળું દૂધ તમારા માટે રામબાણ છે. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગાયનું દૂધ લો. તેમાં અડધાથી પણ ઓછી ચમચી અર્જુનની છાલ નાખો. આ દૂધને ધીમા તાપે ત્યાં સુધી પકાવો જ્યાં સુધી એક ગ્લાસ ઘટીને અડધો ન રહી જાય. પાક્યા પછી તેમાં પાંચથી છ કેસરના તાંતણા વત્તા એક ટીપું શિલાજીતનો રસ નાખી દો. મિત્રો, આ નુસ્ખો એટલો અસરકારક છે કે જો તમે તેને રોજ માત્ર એક અઠવાડિયા સુધી પણ અપનાવો છો, તો આર્થરાઇટિસ, સાંધાનો દુખાવો, ઘૂંટણની જકડન, પીઠ અને કમરનો દુખાવો અને નબળાઈ જેવી સમસ્યાઓ સંપૂર્ણપણે ખતમ થઈ શકે છે. હવે ચાલો જાણીએ કે કેસરવાળું દૂધ એક વધુ અત્યંત ગંભીર અને ખાસ સમસ્યાને પણ દૂર કરે છે. આ સમસ્યા ખાસ કરીને પુરુષોમાં ખૂબ જોવા મળે છે. આજકાલની બગડેલી લાઇફસ્ટાઇલ અને ખોટી દિનચર્યાને કારણે ઘણા લોકો રાત્રે સમયસર સૂતા જ નથી. આ આદતને કારણે શરીરની અંદર હોર્મોનલ લેવલ ખૂબ ઝડપથી બગડવા લાગે છે. આ ઉપરાંત ઘણા લોકો રાત્રે મોડે સુધી જાગતા ગંદી અને અશ્લીલ વસ્તુઓ જુએ છે અને પોતાની એનર્જીને એમ જ બરબાદ કરી દે છે.
તેની સીધી અસર એ થાય છે કે શરીરમાં ઊંડી નબળાઈ, થાક અને આંતરિક શક્તિની કમી આવી જાય છે. તો મિત્રો, હવે જાણીએ કે આ આંતરિક નબળાઈને જડમૂળથી મટાડવા માટે કેસરવાળા દૂધનો પ્રયોગ કઈ રીતે કરવો છે. રાત્રે સૂતા પહેલાં તમારે એક ગ્લાસ ગાયનું હૂંફાળું દૂધ લેવું છે. તેમાં પાંચથી છ શુદ્ધ કેસરના તાંતણા પલાળીને ભેળવો અને બે ખજૂર નાખીને હળવું પકાવી લો. પિત્ત પ્રકૃતિવાળા લોકો માટે માત્ર એક ખજૂર. જો આ નુસ્ખાને સતત એક મહિના સુધી રોજ અપનાવવામાં આવે, તો તે સૌથી ભયંકરથી ભયંકર આંતરિક નબળાઈને સંપૂર્ણપણે જડમૂળથી ખતમ કરી દે છે અને શરીરને નવી તાકાત અને ઊર્જા પ્રદાન કરે છે. હવે ચાલીએ આગલા અને સૌથી મહત્વપૂર્ણ ફાયદા તરફ. મિત્રો, જો તમારા વાળ ખૂબ ઝડપથી ખરતા હોય, ટાલ પડવાની સમસ્યા શરૂ થઈ ગઈ હોય, વાળ દિવસે દિવસે પાતળા અને નિર્જીવ થતા જતા હોય, તો કેસરવાળું દૂધ ચમત્કાર કરી શકે છે.
રાત્રે સૂતી વખતે એક ગ્લાસ ગાયનું દૂધ લો અને તેમાં ચારથી પાંચ કેસરના તાંતણા વત્તા અડધી ચમચી આમળા ચૂર્ણ નાખીને હળવું ઉકાળી લો. આ દૂધનું સેવન તમારે રોજ નહીં, પરંતુ એક દિવસ છોડીને કરવું છે, એટલે કે અઠવાડિયામાં ત્રણથી ચાર વાર. આ સાથે સવાર સાંજ પાંચ મિનિટ બાલાયામ, નખ ઘસવાની કસરત જરૂર કરો. થોડા જ મહિનામાં ટાલ પર નવા બેબી હેર ઉગવા શરૂ થઈ જશે અને વાળ ઘટ્ટ, લાંબા, ચમકદાર થઈ જશે.
જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારા ચેનલ પ્રાચીન જ્ઞાન હેમેન્દ્રને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આ જ રીતે વધુ હેલ્થ સંબંધિત જાણકારી મળતી રહે. ધન્યવાદ. જય આયુર્વેદ.